અમાવસ્યાના દિવસે ચંદ્રની પૃથ્વી પર વિશેષ અસર પડે છે, જેના લીધે પૃથ્વી પર રહેતા જીવોના શરીર અને મન બંને અસ્વસ્થ અને ચંચળ બને છે. આવું ન થાય એ માટે અમાવસ્યાના દિવસે દાન, સ્નાન અને ધ્યાન કરવાનું મહાત્મ્ય છે. બ્રહ્મપુરાણ, નારદ પુરાણ અને વિષ્ણુ પુરાણમાં કહ્યું છે કે અમાવસ્યાના દિવસે પૂર્વજોની પૂજા, બ્રહ્મભોજન, ગાયનું દાન, કાચા સીધાનું દાન પુણ્ય ફળની પ્રાપ્તિ કરાવે છે. અમાવસ્યાની તિથિના સ્વામી પિતૃદેવ છે. આથી અમાવસ્યાના દિવસે પિતૃતૃપ્તિ માટે શ્રાદ્ધ, પૂજાપાઠ અને દાન કરવાનું મહાત્મ્ય છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું, મંત્ર જપ, તપ અને વ્રત કરવું. સ્નાન કર્યા પછી સૂર્યદેવને જળનું અર્ઘ્ય આપવું. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જપ કરવો. આ દિવસે કોઈ શિવ મંદિરે જઈ ત્રાંબાના લોટામાં જળ ભરી શિવલિંગ પર ચઢાવવું. ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો. હનુમાનજી સામે દીવો કરવો. હનુમાન ચાલીસાના પાઠ કરવા. મિત્રો, આ અમાવસ્યા ગુરુવારના દિવસે આવી છે. આથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે ગુરુગ્રહની પૂજા અને પિતૃઓનું પૂજન કરવાનો આ અમૂલ્ય અવસર છે. આ શુભ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. તુલસી, ધૂપ, દીપ, અબીલ, ગુલાલ, મીઠાઈ અર્પણ કરવી. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જપ કરવા. ગુરુવારે ગુરુની પૂજા કરવી. ગુરુની પૂજા શિવલિંગના રૂપમાં કરવામાં આવે છે. આથી આ અમાવસ્યાના દિવસે શિવલિંગ પર ચંદન, પીળા પુષ્પ, બીલીપત્ર વગેરે ચડાવવા. ગુરુગ્રહ ઓમ બૃહસ્પતે નમઃ આ મંત્રનો એકસો આઠ વાર જપ કરવો. આમ કરવાથી જેની કુંડળીમાં ગુરુગ્રહ નબળો છે તે ગુરુગ્રહ મજબૂત થશે. સમાજમાં માન સન્માન, યશ કીર્તિની પ્રાપ્તિ થશે. આ દિવસે મસૂરની દાળ, પીળા વસ્ત્ર વગેરેનું દાન કરવું. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અમાવસ્યાની તિથિનું ખૂબ જ મહત્ત્વ છે. આથી આ દિવસે સ્નાન, દાન, ધ્યાન જો કરવામાં આવે તો વ્યક્તિને શાશ્વત પુણ્યની પ્રાપ્તિ થાય છે. એવું પુણ્ય કે જેની અસર જીવનભર રહે છે. આથી અમાવસ્યાની તિથિએ સ્નાન, દાન, ધ્યાન, પિતૃતર્પણ વગેરે કાર્યો જરૂર કરવા. અમાવસ્યાની તિથિના સ્વામી પિતૃદેવ છે. આથી આ દિવસે પિતૃતર્પણ કરવામાં આવે છે. પવિત્ર નદી કે જળાશય કે ગંગા જેવી પવિત્ર નદીમાં સ્નાન કરવામાં આવે છે. પરંતુ જો તમે ગંગા નદી, પવિત્ર જળાશયમાં સ્નાન કરવા નથી જઈ શકતા તો ઘરે રહીને નાહવાના પાણીમાં તલ ઉમેરીને અથવા તો ગંગાજળના ટીપા ઉમેરીને સ્નાન કરવાથી ગંગા સ્નાન કે પછી પવિત્ર જળાશય કે નદીમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે.
આ દિવસે સ્નાન કાર્યથી શુદ્ધ થઈ ઘરના મંદિરમાં રહેલા ઈષ્ટદેવનું સ્મરણ કરવું, પૂજા કરવી, ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી. ત્રાંબાના લોટામાં જળ ભરી તેમાં લાલ પુષ્પ, ચંદન ઉમેરી ભગવાન સૂર્યનારાયણને જળનું અર્ઘ્ય આપવું. માગશર માસ એ પિતૃઓને સમર્પિત હોય છે. આથી આ મહિનાને નાનો પિતૃપક્ષ પણ કહેવાય છે. આથી માગશર મહિનાની અમાવસ્યાના દિવસે પિતૃઓને પિંડદાન કરવાથી તેમને તૃપ્તિ મળે છે. તેઓ વૈકુંઠ તરફ પ્રસ્થાન કરે છે. આ દિવસે વિધિ વિધાન સાથે કરવામાં આવેલ પૂજાપાઠ અને પિતૃ સ્મરણથી તેમના વંશજોને આશીર્વાદ મળે. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને કપડાનું દાન કરવાથી સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ વ્યક્તિની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે.
થાય છે.
આ અમાસના દિવસે ઉપવાસ કરવાથી માત્ર પિતૃગણ જ નહીં પરંતુ બ્રહ્મા, ઇન્દ્ર, સૂર્ય, અગ્નિ, હવા, ઋષિ, પ્રાણી અને પક્ષી સહિત અનેક સંતુષ્ટ થાય છે. માગશર માસની અમાવસ્યા એટલે પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટેનો શુભ દિવસ. આ અમાવસ્યા એટલે વર્ષની સૌથી મોટી અમાવસ્યા છે તથા આ અમાવસ્યાને દર્શ અમાવસ્યા પણ કહે છે. મિત્રો, આ અમાસની રાત્રે ચંદ્ર દેખાતો નથી. આ દિવસ એ ચંદ્રદેવને સમર્પિત હોય છે. આપણા હિન્દુ ધર્મમાં અમાસનું ખૂબ મહત્વ હોય છે. શાસ્ત્રમાં કહ્યું છે કે આ દિવસે કરેલ દાન, પુણ્ય અને ધ્યાનથી સૂર્ય તેમજ ચંદ્ર દોષમાંથી મુક્તિ મળે છે.
તથા
અમાસનો દિવસ એ પિતૃઓને સમર્પિત છે. પિતૃઓને પ્રસન્ન કરવા માટે, પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેનો આ એક ઉત્તમ દિવસ છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે જે લોકોની કુંડળીમાં પિતૃદોષ હોય, સંતાન સુખ ન હોય, તેમણે અમાસના દિવસે શિવ પૂજા કરાવવી, હવન કરાવવો, સવારે અને સાંજે તુલસી ક્યારે દીવો કરવો. આમ કરવાથી ઘરની દરિદ્રતા દૂર થશે. અમાસના દિવસે પીપળાની પૂજા કરવાનું મહાત્મ્ય છે. કહેવાય છે કે પીપળામાં પિતૃઓનો વાસ હોય છે. આ દિવસે પીપળાના ઝાડને પાણી સિંચવું, ઘીનો દીવો કરવો, ત્રાંબાના લોટામાં પવિત્ર જળ ભરી તેમાં જવ, તલ, દૂધ નાખી આ જળ પીપળાના થડમાં રેડવું. આમ કરવાથી પિતૃઓ તૃપ્ત થઈ પ્રસન્ન થશે. તેના સંતાનને, તેના વંશજોને શુભ આશીષ આપશે. ઘરમાં સંપત્તિ અને સંતતિનો વધારો થશે. વિષ્ણુ પુરાણમાં અમાસના દિવસે કરવાનો એક ખાસ ઉપાય બતાવ્યો છે. આ ઉપાય છે નાળિયેરમાં ખાંડ ભરી આ નાળિયેર કીડીના દર પાસે મૂકી દેવું, ત્યાર પછી પાછું વળીને ન જોવું. આમ કરવાથી અચાનક ધન પ્રાપ્તિ થશે. માતા લક્ષ્મી પ્રસન્ન થશે. આ એક ચમત્કારિક ઉપાય છે. આ ઉપાય માગશર મહિનાની અમાસના દિવસે જરૂર કરવો જોઈએ. અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે. નદીમાં સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે. નદીમાં સ્નાન કર્યા પછી પાંચ દીવા પ્રગટાવી તે દીવામાં એક લવિંગ મૂકવું. લવિંગ મૂકીને એ દીવો પવિત્ર નદીમાં તરતો મૂકી દેવો. કહેવાય છે કે આ ઉપાય કરવાથી જીવનનો અંધકાર દૂર થશે. જીવનમાં નિરાશા પામેલા વ્યક્તિએ આ ઉપાય જરૂર કરવો.
આ દીવો જળમાં વહેતો મૂકવાથી જીવનમાં રહેલ દરેક આર્થિક સમસ્યાનો અંત આવી જશે. જીવનમાં નવી આશાનો પ્રકાશ પથરાશે. દરેક અમાસના દિવસે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને ઘરની બનાવેલી રોટલી કે બિસ્કિટ ખવડાવવા, કીડીને કીડિયારું પૂરવું, કબૂતરને દાણા ચણ નાખવા. આમ કરવાથી જીવનની દરેક પરેશાની, રોગ, દોષ, ગરીબી વગેરેનો નાશ થશે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. ધંધામાં બરકત આવશે. દર અમાસના દિવસે ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવી. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિના ભંડાર ભરેલા રાખશે. અમાવસ્યાના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું. આ દિવસે પવિત્ર નદી, જળાશય કે ગંગા સ્નાન કરવાનું ખૂબ મહાત્મ્ય છે. જો ગંગા સ્નાન, પવિત્ર નદી કે પવિત્ર જળાશયમાં સ્નાન કરવા ન જઈ શકો તો ઘરમાં નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. અમાસના દિવસે સ્નાન કરવાના પાણીમાં તલ ઉમેરી સ્નાન કરવાથી ભાગ્ય ચમકે છે. જીવનમાં ધન અને સુખનું આગમન થાય છે. મહાલક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ઘરમાં ધન ધાન્યની કમી નથી રહેતી. આર્થિક સ્થિતિ સુધરે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જે લોકોની કુંડળીમાં ચંદ્રદોષ હોય તે લોકોએ અમાસના દિવસે પાણીમાં દૂધ અથવા સફેદ ચંદન ભેળવીને સ્નાન કરવાથી માનસિક શાંતિ મળે છે અને શારીરિક શક્તિ તેમજ દીર્ઘાયુષ પ્રાપ્ત થાય છે. દર અમાસના દિવસે હનુમાન ચાલીસા, શનિ ચાલીસાના પાઠ કરવા. રાત્રે માટીના કોડિયામાં સરસવનું તેલ ભરી લાલ દોરાની દિવેટનો દીવો પ્રગટાવવો અને ઘરના ઉંબરે મૂકવો. આમ કરવાથી અનેક બાધા દોષ દૂર થશે. મા લક્ષ્મી પ્રસન્ન થઈ ઘરમાં સ્થાયી નિવાસ કરશે. જેમને જીવનમાં સંતાન સુખ નથી તેમણે અમાસના દિવસે પિતૃઓને પિંડદાન, શ્રાદ્ધ વગેરે કરવું. આમ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળશે અને સંતાન સુખ અને સંપત્તિમાં વધારો થશે. જેમની કુંડળીમાં કાલસર્પ દોષ છે તેમણે અમાસના દિવસે નદીમાં સ્નાન કર્યા પછી ધાતુથી બનેલા નાગ અને નાગણની પૂજા કરવી અને એ નાગ અને નાગણ વહેતા પાણીમાં પધરાવી દેવા. આમ કરવાથી કાલસર્પ દોષમાંથી મુક્તિ મળશે. જેમને સંતાન યોગ નથી બનતા તેમણે અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરી તર્પણ કરી પિતૃસ્તોત્રનો પાઠ કરવો. આમ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થશે અને તેમના જીવનમાં સંતાન સુખના યોગ બનશે. માગશર, પોષ અને મહા આ ત્રણ મહિના દરમિયાન વાતાવરણમાં ઠંડી પુષ્કળ પડતી હોય છે. આથી માગશર મહિનાની અમાવસ્યાના દિવસે જરૂરિયાતમંદ કે ગરીબ લોકોને ગરમ વસ્ત્ર કે ઊનના ધાબળાનું દાન કરવાથી તેમના આશીર્વાદથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. જે લોકો ભાદરવા માસમાં કે ભાદરવા માસની અમાવસ્યાના દિવસે પિતૃ શ્રાદ્ધ કે તર્પણ નથી કરી શક્યા તેમણે આ મહિનાની અમાવસ્યાના દિવસે તર્પણ કરી શકે છે. માગશર મહિનાની અમાવસ્યાના દિવસે પિતૃ તર્પણ, શ્રાદ્ધ વગેરે કરવાથી, પૂર્વજોની પૂજા કરવાથી પિતૃઓની આત્માને શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તે પ્રસન્ન થઈ તેના વંશજોને સંતતિ અને સંપત્તિના આશીર્વાદ આપે છે. અમાસની તિથિ એ પૂજાપાઠ, સ્નાન, દાન માટે ખૂબ શુભ તિથિ છે, પરંતુ આ તિથિએ નકારાત્મક શક્તિ હાવી હોય છે. આ દિવસે નકારાત્મક શક્તિ ભૂમંડળમાં વિચરણ કરતી હોય છે. તેનો પ્રભાવ માનવ જીવન પર પડે છે. આથી અમુક એવા કાર્યો આ દિવસે ન કરવા, જેમ કે જમીન મકાનની લેવેચ, નવા ધંધાની શરૂઆત, વાહનની ખરીદી, ઘરમાં કિંમતી સરસામાનની ખરીદી, શુભ માંગલિક કાર્યો જેવા કે સગાઈ, લગ્ન, જનોઈ વગેરે આ કાર્યો ન કરવા તથા આ દિવસે લાંબી મુસાફરી પણ ન કરવી. આ દરેક કાર્યો આ દિવસે ન કરવા, જે કરવાથી તેમાં સફળતા પ્રાપ્ત નથી થતી તથા આ દિવસે કોઈ સાથે વાદ વિવાદ પણ ન કરવો, જે કરવાથી જીવનમાં ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કહેવાય છે કે આ દિવસે વડ, આમલી અને મહેંદીના ઝાડ નીચે ભૂલથી પણ ન બેસવું જોઈએ. આ ઝાડમાં આ દિવસે ભૂતો અને પ્રેતાત્માનો વાસ હોય છે. કહેવાય છે કે અમાસના દિવસે પ્રેત શક્તિ વધારે સક્રિય હોય છે. આથી એ ઝાડની નીચે બેસનારને એ શક્તિની બુરી નજર લાગે છે અને તેના જીવનમાં ખૂબ મુશ્કેલી મૂકી દે છે. મિત્રો, અમાસની તિથિના સ્વામી પિતૃદેવ છે અને આ દિવસ પિતૃઓને સમર્પિત હોય છે. આથી આ દિવસને પૂર્વજોનો દિવસ કહેવામાં આવે છે. આ દિવસે પિતૃઓની સંતુષ્ટિ માટે શ્રાદ્ધ તર્પણ કરવું જોઈએ. અમાસના દિવસે ભૂખ્યા બાળકો, ગરીબો અને જરૂરિયાતમંદને ભોજન કરાવવાથી એ ભોજન સીધું પિતૃઓ સુધી પહોંચે છે. પિતૃ પ્રસન્ન થઈ તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતતિના વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. આ માગશર મહિનાની અમાવસ્યાનો દિવસ એ ખૂબ જ શુભ દિવસ છે. તો મિત્રો, આ વિડીયોમાં માગશર મહિનાની અમાવસ્યાના દિવસે કરવાના કાર્યો, આ દિવસે કરવાના ઉપાયો તથા માગશર મહિનાની અમાવસ્યાનું શું છે મહાત્મ્ય તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું છે. સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય ભોળાનાથ, જય સૂર્યનારાયણ દેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી.